સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સરસ ગજી ઉપર અજરખની સાડી લઈને આવી ગયા છે, જેમાં છે લગડી પટ્ટાવાળી અને લગડી પટ્ટા વગરની. આ છે લગડી પટ્ટા વગરની, તેરસો રૂપિયામાં ઓરિજિનલ રેડ કલર. બ્લાઉઝ એ સરસનું મસ્તનું બાંધણીનું બ્લાઉઝ, એનો સરસનો પાલવ ને આ એની ધરતી. ઓરિજિનલ બ્લડ રેડ કલર છે, તમારે જોવો તમે. ગજી સિલ્કમાં હે, ખાલી હે ને તેરસો રૂપિયામાં છે ને ફૂલ એન્ડ ફ્રેશ સાડી આવશે. હવે બતાવીશ લગડી પટ્ટાવાળી, કારણ કે કોઈ બેનો લગડી પટ્ટાવાળી ગમતી, કોઈને લગડી પટ્ટા વગરની ગમતી હોય. ડિઝાઇન બધી અજરખની જ છે. પાલવ, આ લગડી પટ્ટો, ધરતી ને બ્લાઉઝ એ બતાવી દો. સરસનું ચીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે છે ને બ્લાઉઝ એકદમ મસ્ત, એક દાણો બાંધણીનું ને કલર એ સરસ બીટ કલર, વાઇન કલર ને બ્રાઉન ત્રણેયનો વચ્ચેનો કલર છે. એટલે તમારે કલર એ કંઈક ન્યૂ જોતો હોય તો ન્યૂ કલર છે આમાં. ને ઘણી વેરાયટીઓ છે. નજીક રહેતા એ બહેનોને તો તમારે આવું હમણાં આપણે વીડિયો ઓછા મૂકીએ છીએ, એનું કારણ છે ટ્રાફિક બહુ રહી છે, લગ્નની સિઝન છે, તો છતાંય આપણે પૂરી ટ્રાય કરીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, પછી વોટ્સઅપમાં વારાફરતા ચાલુ જ હોય વીડિયો, રીલ્સ, ફોટા મૂકવાના. આ પણ અજરખ ડિઝાઇન છે, એકદમ ઘાટો વાઇન કલર છે, લગડી પટ્ટો આવશે. સત્તરસો રૂપિયાની છે, બહુ જોરદાર પીસ છે. બજારમાં બધા આ ત્રેવીસો ચોવીસો ની વેચે છે, એ જ અજરખની સાડી આપણે ખાલી સત્તરસો ની વેચીએ. જો બ્લાઉઝ એ મસ્ત, બધાયમાં આપણે પાલવ બ્લાઉઝ બધું જ બતાવીએ છીએ. બ્લાઉઝ, પાલવ ને અજરખની સરસ ધરતી. ત્યારબાદ બતાવીશ નેવી બ્લુ કલર. બહુ જોરદાર પીસ છે, નેવી બ્લુ કલર છે, લગડી પટ્ટો આવશે. એકદમ હેવી હેવી પીસ છે લગડી પટ્ટામાં, બહુ મસ્ત પીસ છે. અજરખની આખી સાડી છે. અજરખમાં જોઈને તમે અલગ અલગ ડિઝાઇન આવે છે, કેરીવાળી, ચકૈડાવાળી, એમ બધી અજરખમાં ડિઝાઇન ઘણી અલગ અલગ હોય છે. નેવી બ્લુ કલરનું બાંધણીનું સરસનું એકદમ મસ્ત પીસ છે. બ્લાઉઝ, પાલવ ને ધરતી બધાયમાં બતાવી દઈએ ને એટલે કસ્ટમરને સીધી લેવાની જ રહી છે. આ પણ અજરખની ડિઝાઇન જો, ચોકઠાવાળી અજરખની ડિઝાઇન છે. ને અજરખની ડિઝાઇન એવી છે કે તમે ઘરના પ્રસંગ, બીજાના પ્રસંગમાં તમારે ભારે અને આમ વજનમાં હળવી સાડી પહેરવી હોય તો પણ સરસ લાગે, કારણ કે હેવી હેવી ભારે ભરચક સાડી છે ને ઘણા ના ગમતી હોય પહેરવી, એટલે સાદી સાડી પહેરવી ના ગમતી હોય કે સાદી સાડી પહેરીએ તો મને આમ અલગ પડી આવીએ આપણે. બહુ મસ્ત પીસ છે. બ્લાઉઝ એ સરસનું એક દાણો બાંધણીમાં છે.
એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત પીસ છે. લગડી પટ્ટાવાળું અજરખમાં વાઇન કલર, સત્તરસો રૂપિયા. રેડ કલર છે. સાડી સરસ પૂરી ફૂલ એન્ડ ફ્રેશ આવશે. આખી સાડી તમારે કમ્પ્લીટ આવશે. બહુ મસ્ત પીસ છે. લગડી પટ્ટો, અજરખ ને બ્લાઉઝ એ સરસનું છે. તો રેડ કલરનું બાંધણીનું બ્લાઉઝ છે. બ્લાઉઝ એ મસ્ત છે. રેડ કલરનું કેવું છે? ઓરિજિનલ રેડ કલર છે, ફૂલ રીચ ઓરિજિનલ રેડ કલરનું બહુ અત્યારે ટ્રેન્ડ છે, કારણ કે બધાને ઓરિજિનલ રેડ, જે સિંદોરિયો રેડ આવે ને એ ના ગમે, આ ઓરિજિનલ રેડ છે. ને ડિઝાઇન એ સરસ ને અજરખમાં પણ એમાંય જો સરસની આસોપાલવ જેવી અલગ ડિઝાઇન છે. બહુ મસ્ત પીસ છે. ત્યારબાદ બતાવીશ સરસનું વાઇન બ્રાઉન ઉપર મરૂન ઉપર વચ્ચેનો કલર છે, બહુ જોરદાર કલર છે. ઓરિજિનલ મરૂન કલર જોતો હોય ને આપણે ગુઢો મરૂન કહીએ ને, ટપ ટપતો મરૂન અજરખમાં બહુ મસ્ત પીસ છે. આ બધી છે ને લગડી પટ્ટાવાળી સત્તરસો રૂપિયામાં છે. કેરીવાળો પાલવ છે, ઝીણી અજરખની ડિઝાઇન છે, લગડી પટ્ટો છે, એનું બ્લાઉઝ એ મસ્તનું, જો કેવું સરસનું બ્લાઉઝ, બ્લાઉઝ એ એકદમ જોરદાર પીસ છે. બાંધણીનું એક દાણા ને બધી સાડી બતાવીને આજના વીડિયો બધી ગજી સિલ્ક ઉપર અજરખની છે. સાદું અજરખ નથી, ક્રેપ સિલ્કમાં અજરખ નથી, સાદું પ્રિન્ટેડ અજરખ નથી, ઓરિજિનલ ગજી સિલ્ક ઉપર અજરખ આપેલું છે. બહુ મસ્ત પીસ છે. અજરખ, ઝીણી અજરખની ડિઝાઇન છે. આ પણ અજરખની ડિઝાઇન છે વાઇન કલર ઉપર, બહુ મસ્ત પીસ છે વાઇન કલરમાં, એકદમ જોરદાર પીસ છે. ને ડિઝાઇન એ સરસ નવી અજરખમાં જો કેરીવાળો પાલવ આવે, આમાં હે ને સરસની કરેણની ડાળી ના હોય એવો પાલવ છે અને એકદમ મસ્ત પીસ છે. આમાં વચ્ચે ઝાડવા વાળો પણ છે, અજરખ જ ને ગજી સિલ્કમાં જ છે. લગડી પટ્ટો છે, ગજી સિલ્ક છે ને એક દાણો બાંધણીનું બ્લાઉઝ આવશે. પાલવ બ્લાઉઝ બધું બતાવીએ ને એટલે કસ્ટમરને બુક કરવું હોય ને તો ફટાફટ બુક કરી લે. બહુ મસ્ત પીસ છે, આખા પીસ અજરખના જ છે. ત્યારબાદ આવશે વાઇન કલરમાં અજરખ લગડી પટ્ટાવાળી, બહુ જોરદાર પીસ છે. બધી સાડી ફરીવાર કહું છું કે બધી સાડી સરસની લગડી પટ્ટાવાળી ગજી સિલ્કમાં છે, અજરખની પેટર્ન છે, કલર બધાય ડાર્ક જ છે ને બધી સાડી ફૂલ એન્ડ ફ્રેશ છે. બધી સાડીનો ભાવ સેમ જ છે, માત્ર ને માત્ર સત્તરસો રૂપિયા. એકદમ જોરદાર પીસ છે.
ડિઝાઇન પણ મસ્ત છે. ફૂલ ડે સરસ. તમારે આવી આવી નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય તો આપણી Kailash wholemart Kutiyana નામની યુટ્યુબની ચેનલ છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધી, ફ્રેન્ડ સર્કલ પાસે સબસ્ક્રાઈબ કરાવજો.